આજે આપણે આવી ગયા છીએ ભગુડા. તમે લોકો જોઈ શકો છો, માં મોગલના દર્શન કરવા આવી ગયા છીએ. તો આપણો બીજો વ્લોગ છે, તો વ્લોગને તડકો છે એટલે આંખું બંધ થઈ જાય છે, પગે લાગી લઈએ. તો આપણે ગેસ પુરાવા આવી ગયા છીએ. કંઈક જવું એટલે ફોર વ્હીલમાં ગેસ તો પુરાવો પડે ને. તો તમે લોકો જોઈ શકો છો, આપણે આવી કંઈક ગાડી છે આપણી, બહુ મોટી તો નથી હાઈફાઈ, પણ હાલ્યા કરે. જો આ ભાઈ બહાર નીકળે છે, આપણે અહીંયા ઊભા છીએ. આજનો લુક આપણો કંઈક આવો છે, તમે લોકો જોઈ શકો છો. પાણી પાણી પીવું છે, પાણી પાણી પી લેવી. બાકી વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે
તમારો માથો કપાઈ જાય,
જોઈ શકો છો તમે લોકો,
તમારો માથો કપાઈ જાય.
વાંધો નહીં, માથું કપાઈ જાય તો. બાકી અહીંયા શું છે? અહીંયા કાંઈ નથી.
હાલો ના, મારે પછી ચાલુ કરવાનું. ચાલુ જ છે.
તો તમે લોકો જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ. તો આજનો લુક કંઈક આપણો આવો છે, કંઈક ભાઈનું ટી શર્ટ કરી લીધું છે. બાકી આપણા કપડા અમુક ધ્યાન ન કરતા, આપણે વ્લોગ જોવો તમે લોકો. માં મોગલના દર્શન કરવા આવ્યા છીએ આપણે. જોઈ શકો છો તમે લોકો, અમે લોકો ગેસ પુરાવી રહ્યા છીએ.
કેટલાના ગેસ થાય છે?
ક્યાં સુધી કયું શરૂ છે? 368 પહોંચ્યું છે. તો તમે લોકો જોઈ શકો છો, બિલ બન્યું છે આપણું 377 રૂપિયાનું અને પેમેન્ટની ચૂકવણી થઈ રહી છે. ઇધર ભાઈને આપણે બે દીથા ફર્યું છે એ તમે લોકો જોઈ શકો છો. હવે આપણે બેસી જઈશું ફોર વ્હીલમાં. તો આપણે હવે બે ગયા છે ફોર વ્હીલમાં. હવે આપણે જઈશું ભગુડા. આગળથી વળી જવાનું હતું, પણ અમારે થોડું ગેસ બેસ પુરાવાનો હતો, પછી આપણે અહીંથી બીજી જગ્યાએ જવાનું છે. તો એ રીતના છે બધું કાર્ય છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો તમે લોકો. આજે આપણે જઈશું ભગુડા અને બતાવશું તમને મોગલમાંને. તો ચાલો.
આપણે લોકો મળશું, એના સેવા કરે છે તે આપણે મા મળશું. તમે લોકો જોઈ શકો છો અહીંયા સેવા કઈ રીતે કરે છે. સબસ્ક્રાઈબ કરવાનું કહી ગયા.
હા, હમાય આવી ગયા મારે.
માનો ફોટો તો તાર લઈ લે હમણાં. લઈ દેખાડ દે, પાછો આવ્યો કે નહીં?
તમે લોકો જોઈ શકો છો કઈ રીતના સેવા કાર્ય કરી રહ્યા છે. હેલો મિત્રો, તમે લોકો જોઈ શકો છો કે માતાજીના દર્શન કરી લીધા છે. તમારે શૂટ કરવાની ના છે, તો અહીંયા આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે આગળ વધીશું. તમે લોકો દર્શન કરી લો, તો મા મોગલના દર્શન કરી લો. બાકી અહીંથી બહારથી આપણે બતાવી દઈએ, અંદર શૂટ નથી કરવા દેતા, બહારથી બતાવી દઈએ.
Thank you. Watching video.